કેમ છો બધા પદદર્શનના વ્યુઅર્સ? મને ઓળખી? અરે, ક્યાંથી ઓળખો? હું આ ચેનલમાં પહેલી વાર આવી છું. હું પારુલ ગોસેપિયન, એટલે કે પંચાયતિયન. મને છે ને પંચાયત કરવી બહુ જ ગમે અને જે દિવસે હું પંચાયત ના કરું ને એ દિવસે મને છે ને પેટમાં દુખવા લાગે. પણ છે ને એક લોચો થઈ ગયો છે. આપણી આ પોળમાં છે ને હવે કોઈ જ નથી રહ્યું. બધા છે ને ઘર છોડીને જતા રહ્યા છે. પણ અહીંયા છે ને એક કાકા છે, બિપિન કાકા, અને એમના વાઈફ હંસા કાકી. એ છે ને ટોમ એન્ડ જેરીની જેમ આખો દિવસ ઝઘડતા હોય છે અને મને છે ને એમના ઝઘડામાં ને ઝઘડામાં છે ને આ પંચાયત કરવાનો મસાલો મળી જાય છે. આ ચેનલમાં આ જ જોવાનું છે, બિપિન કાકા અને હંસા કાકીનો ઝઘડો અને એમાંથી મળતું આપણને એન્ટરટેનમેન્ટ અને મારી પંચાયત. તો પછી તમારે જોવું છે ને તો જોતા રહેજો. ચલો, આવજો. અરે કેમેરામેન, અહીંયા આવો. અરે, આ લોકોને કહો કે ચેનલને છે ને Like, શેર અને સબસ્ક્રાઇબ કરે. જો, નીચે છે ને સબસ્ક્રાઇબનું બટન છે, જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને Like કરો અને જલ્દીથી બધાને શેર કરી દો.